જાફરાબાદની ધ.આદિત્ય.બિરલા પબ્લિક સ્કૂલમાં વાર્ષિક ઉત્સવ બહુદર્શી સર્જનાત્મકતાનું કેલિડોસ્કોપની રંગારંગ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. વાર્ષિક ઉત્સવમાં વિવિધ 25 કૃતિઓમાં બાળકોએ ભાગ લીધો હતો, જેમાં બાળકના જીવનમાં આવેલ માની ભૂમિકાના નાટકોની સાથે ભારતની વારસાગત સંસ્કૃતિ, ગીત, સંગીત, નૃત્ય, રાસ, ગરબા, ભાંગડા, સુરક્ષા અને સ્વચ્છતા સંબંધી અભિનયો કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન શ્રી સંભવ શ્રીવાસ્તવ, યુનિટ હેડ જીસીડબલ્યુ કોવાયા, શ્રી મયુર ખખ્ખર, શ્રી વિકાસ વર્મા, એચઆર હેડ શ્રી રાહુલ દેસાઈ તથા યુવા ભાજપ અમરેલી જિલ્લાના પ્રમુખ શ્રી ચેતનભાઈ ઇન્દ્રજીત પાધ્ય તેમજ વિદ્યાર્થીઓના વાલીઓ અને ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. શ્રી સંભવ શ્રી વાસ્તવએ પોતાના વક્તવ્યમાં બાળકોની સર્જનશીલતા અને કલ્પનશીલતાનો ઉલ્લેખ કર્યો હતો. શાળાના પ્રિન્સિપાલ શ્રીમતી અંજોતા અરોરા દ્વારા શાળાનો વાર્ષિક અહેવાલ રજૂ કરીને શાળાની શૈક્ષણિક અને સહ અભ્યાસિક ઉપલબ્ધિઓ જણાવી હતી અને વર્ષ દરમિયાન જે એક્ટિવિટી કરવામાં આવી હતી તે પ્રમાણે બાળકોને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા, જેમાં રવિ હાઉસ પહેલા નંબર પર આવેલ, ત્યારે બીજા નંબર પર અરુણ અને માર્થર આવેલ. આ વાર્ષિક ઉત્સવને સફળતાપૂર્વક આયોજન કરવામાં સ્કૂલના પ્રિન્સિપલ અને સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર જિગ્નેશ બારૈયા, જાફરાબાદ.